અમદાવાદ રેલવે સ્ટેશનમાં પાર્કિંગના નામે છડેચોક લૂંટનો ખુલાસો થયો છે. અમદાવાદ રેલવે સ્ટેશન પર ખાનગી વાહનો પાસે કોમર્શિયલ પાર્કિંગનો ચાર્જ વસૂલવામાં આવી રહ્યો છે. ખાનગી વાહનો પાસે ત્રીસની જગ્યાએ પચાસ રૂપિયા ચાર્જ લેવામાં આવી રહ્યો છે. પ્રતિ કલાક પાર્કિંગ ચાર્જ ખાનગી વાહનો માટે ત્રીસ રૂપિયા નક્કી કરાયો છે. જોકે પાર્કિંગ ચાર્જ વસૂલતી એજન્સી ખાનગી વાહનો પાસે પચાસ રૂપિયાની વસૂલાત કરી રહી છે. મહત્વનું છે કે અમદાવાદ રેલવે સ્ટેશન પર હજારો વાહનોની અવરજવર અને પાર્કિંગ જોવા મળે છે. તેવામાં વાહન ચાલકો પાસેથી દોઢું કરતા વધુ પાર્કિંગ ચાર્જ વસૂલાતા લોકો સામે કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દીપક જોડાઈ ગયા છે. દીપક, રેલવે સ્ટેશનમાં પાર્કિંગના નામે લૂંટનો ખુલાસો થઈ ગયો છે, વધુ રૂપિયા વસૂલવામાં આવી રહ્યા છે, શું વિગત?
જે પ્રકારે રેલવે સ્ટેશનનો આ વિડીયો સામે આવ્યો છે, પાર્કિંગ ચાર્જ જે છે તે બમણો વસૂલવામાં આવી રહ્યો છે. એટલે કે જે પ્રાઇવેટ ગાડી હોય તેની પાસે પણ કોમર્શિયલ પાર્કિંગનો ચાર્જ જે છે તે વસૂલવામાં આવ્યો છે. એક વ્યક્તિ તેની પ્રાઇવેટ પાર્કિંગ કાર જે છે તે લઈને રેલવે સ્ટેશન પહોંચે છે ત્યારે તેની પાસેથી પાવતી જે છે તે પચાસ રૂપિયા એટલે કે કોમર્શિયલ વાહન પાર્કની જે છે તે લેવામાં આવે છે. કોમર્શિયલ વાહન અને પ્રાઇવેટ વાહન જે છે તે બંનેની ચાર્જ અલગ અલગ છે. પ્રાઇવેટ વ્હીકલ હોય તો ત્રીસ રૂપિયા લેવામાં આવે છે એક કલાકના અને કોમર્શિયલ માટે પચાસ રૂપિયા લેવામાં આવે છે. તેને પાવતી પણ પચાસ રૂપિયાની આપવામાં આવે છે. એટલે કે જે રેલવે સ્ટેશન પર કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે પાર્કિંગ માટેનો, તેમના દ્વારા ઉઘાડી લૂંટ જે છે તે લોકો પાસે કરવામાં આવી રહી છે. પ્રાઇવેટ પાર્કિંગ હોય છતાં પણ કોમર્શિયલ જે પાર્કિંગ ચાર્જ છે તે તેમની પાસેથી વસૂલવામાં આવી રહ્યો છે. એટલે કે તંત્ર ના જે કોન્ટ્રાક્ટરો છે કે જેમને મૂકવામાં આવ્યા છે તેમના દ્વારા લોકો પાસેથી આ પ્રકારે ઉઘાડી લૂંટ જે છે તે કરવામાં આવી રહી છે. દીપિકા.
જી, આભાર દીપક વિગત આપવા બદલ.